ભરૂચ જિલ્લાના જંબુસર નગરના આંગણે Hero Perfect Automobiles authorise Naira petrol પંપની બાજુમાં ઓથોરાઇઝ ડીલર હીરો કંપનીના પરફેક્ટ ઓટોમોબાઈલ નામ જેનું જંબુસરમાં ફેમસ છે, એ જંબુસર અને આમોદ તાલુકાની જાહેર જનતા અને પરગણાના લોકો માટે એક બાઇકનું નવું નજરાણું લઈ અને આવી રહ્યા છે. આ ઓટોમોબાઈલ્સના ઓથોરાઇઝ ડીલર અકબર હુસૈન ઘાંચી, જેઓ જંબુસરમાં વર્ષોથી પરંપરાગત રીતે જંબુસર અને આમોદ તાલુકાની જનતાને પોતાની બાઇકની સેવાઓ આપી રહ્યા છે. મોટરસાયકલ, બાઇક રશિયાઓ માટે વિવિધ પ્રકારની, અલગ અલગ પ્રકારની હીરો કંપનીની બાઇક ખરીદવાનું સ્થળ એટલે પરફેક્ટ ઓટોમોબાઈલ જંબુસરની અચૂક મુલાકાત લેવાનું ભૂલશો નહીં. જંબુસર પરફેક્ટ ઓટોમોબાઈલ્સ આપના માટે બાઇકનું નવું નજરાણું લઈને આવી રહ્યા છે અને દિવાળીના મહાપર્વે તેઓ જંબુસર અને આમોદ પરગણાની સર્વે જનતાને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવી રહ્યા છે. તો બાઇક રશિયાઓ, જેને બાઇક ખરીદવી છે, બાઇક ખરીદવાનો ઇન્ટરેસ્ટ છે અને જે નવી બાઇક લેવા માંગે છે દિવાળીના મહાપર્વે, એ લોકો સમય કાઢી અને અચૂક Hero Perfect Mobiles authorise dealer, Naira petrol પંપની બાજુમાં અચૂક શોરૂમની મુલાકાત લેવાનું ભૂલશો નહીં.
નમસ્કાર. પરફેક્ટ ઓટોમોબાઈલ હીરો ઓથોરાઇઝર નાયરા પેટ્રોલ પંપની બાજુમાં જંબુસર નગરને આંગણે અમો હીરો પરફેક્ટ ઓટોમોબાઈલ્સના ઓથોરાઇઝ ડીલર અકબર હુસેન ઘાંચી આમોદ તાલુકાની જાહેર જનતા માટે મોટરસાયકલ, બાઇક રસિયાઓ માટે નવું નજરાણું લઈને આવી રહ્યા છે. જંબુસર નગરની, જંબુસર તેમજ આમોદ તાલુકાના જનતાને અમો ઓટોમોબાઈલ્સમાં દિવાળી અને નૂતન વર્ષ અભિનંદન કરીએ છીએ, શુભેચ્છાઓ પાઠવીએ છીએ. આપનું વર્ષ ફળદાયી અને ફળદાયી નીવડે એવી શુભેચ્છાઓ.